નમસ્કાર, મારું નામ નિમિષા ચૌહાણ છે અને ભાવનગર જિલ્લાના જેસર તાલુકામાં તાતણીયા સરકારી હાઈસ્કૂલમાં હું ઇન્ચાર્જ આચાર્ય અને મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને અઠ્યાવીસ ત્રણ બે હજાર સત્તરથી આ શાળામાં હું ફરજ બજાવું છું અને આજ રોજ જોઈએ તો મારા નવ નવમું વર્ષ આ શાળામાં ચાલે છે. હવે પ્રશ્ન એ થયો છે બાળકોને કે તમે બદલી કરાવીને જાઓ છો તો અમારે સાવ ભણવું નથી, તમે જવાના હોય તો અમારી શાળાના એલસી સાથે અમને તમે અહીંયાથી વિદાય આપી દો, તમે વિદાય લો ને અમને વિદાય આપી દો, બીજા કોઈ શિક્ષક હાજર થશે તો અમે ભણવા તૈયાર છીએ નહીં. આ પ્રશ્ન એમનો છે. હવે જ્યારે હું આ શાળામાં હાજર થઈ હતી ત્યારે સંખ્યા નહીવત હતી, રિઝલ્ટ બાર ટકા હતું. હવે આજની તારીખમાં પરિણામ જોઈએ તો સંખ્યામાં વધારો થઈ ગયો છે, રિઝલ્ટ નેવું ટકા સુધી પહોંચી ગયું છે અને અત્યારે હાલમાં આ શાળામાં હું એક જ શિક્ષક તરીકે કામ કરું છું. તો હવે વાલીઓનો અને વિદ્યાર્થીઓનો એટલો વિશ્વાસ બેસી ગયો છે કે મેડમ છે તો બધું છે, મેડમ નથી તો અમારા છોકરાઓનું કોઈ ભવિષ્ય જ નથી. શિક્ષકો ઘણા આવ્યા ઘણા ગયા, પણ આવા શિક્ષક આપણને મળશે નહીં. બસ એ જ પ્રશ્ન એમનો ઉદ્ભવ્યો, એ જ નારાજગી એમને વ્યક્ત કરી છે કે મેડમ જોઈએ અને મેડમ હશે તો જ અમે અમારી દીકરીઓને ભણાવીશું, બાકી દીકરીઓને અમારે ભણાવવી નથી. અમારા ગામમાં અંગૂઠા છાપ જ છે, પણ બેનના આવવાથી બેને જે જાગૃત કર્યા એ પ્રભાવ પડ્યો, એના કારણે અમે આજે અમારી દીકરીઓને ભણાવવા તૈયાર થઈ ગયા છે. બાકી અમારા સમાજમાં દીકરીઓને ભણાવતા નથી.
બેન, આપની શાળામાં કેટલી સંખ્યા છે? પહેલાં કેટલી હતી, અત્યારે કેટલી છે અને કેટલા દિવસથી તાળાબંધી છે?
શરૂ શરૂઆતમાં જ્યારે આવી ત્યારે ત્રીસની સંખ્યા માંડ થતી નથી, અત્યારે પચાસની સંખ્યા થઈ ગઈ છે, પ્લસ એડમિશન ચાલુ છે. પણ એડમિશન લેવા વાલી આવે છે ત્યારે એક જ પ્રશ્ન કરે છે કે બેન તમે રહેવાના હોય તો અમે એડમિશન અહીંયા ઘરે લઈને આવીએ, બાકી અમારે અહીં ભણાવવાના થતા નથી.
તાળાબંધી ક્યારે કરી હતી અને આજની પરિસ્થિતિ શું છે?
તારાબંધી બે દિવસ પહેલાં કરી હતી, એટલે હજી છોકરાઓ તાળું તો ખુલી ગયું છે સ્કૂલનું, સરકારશ્રીના નિયમ મુજબ આપણે તાળું ખોલી નાખ્યું છે, પણ બાળકો ભણવા આવતા નથી.
શું કારણે?
નારાજગી છે કે બેન જવાના છે તો આપણે ભણવાનો કોઈ મતલબ નથી, એટલે હવે આપણે ભણવા જઈશું નહીં. જ્યાં સુધી સરકાર આપણા પ્રશ્નનો સરખો જવાબ નહીં આપે કે બેનને આપણે પરત અહીંયા જ રાખવાના છે, ત્યાં સુધી અમે સ્કૂલમાં ભણવા આવીશું નહીં.
બેન, તમારો શું નિર્ણય છે આ બાબતે?
આ બાબતે મને તો મારું વતન મળતું હતું એટલે મેં જવાનું તરત વિચાર્યું છે, પણ કાલે બાળકોએ બહુ મોટી વાત કરી નાખી કે બેન અમારું ભવિષ્ય તમને દેખાતું નથી અને તમે આ બધું આંખ આગળ પાટા કરીને જાઓ છો, યોગ્ય ન કહેવાય. એટલે કાલે સાંજે મેં નિર્ણય લીધો કે મારું વતન ભલે મેં માંગ્યું છે, પણ મારા સાસરીમાંથી મને ફૂલ સપોર્ટ આપ્યો છે કે છોકરાનું ભવિષ્ય બગડતું હોય તો આપણે એવું કરવાનું થતું નથી અને આપણે એમની ફેવરમાં રહીને છોકરાનું ભવિષ્ય બને અને ભવિષ્ય સુધરે, છોકરાઓ છોકરીઓ ભણતી થઈ છે તો આપણે એ બાબતમાં આગળ વધવાનું છે અને બદલી કેન્સલ કરાવવાની છે.
તમારો શું નિર્ણય છેલ્લો?
મારો છેલ્લો નિર્ણય એ જ છે કે મારા છોકરાઓ માટે મારું વતન હું જતું કરવા માંગુ છું, મારો હક જતો કરવા માંગુ છું.